પ્રશ્ન 1. વિશ્વની સૌથી ઝેરી માછલી કઈ છે? ઓપ્શન છે A stone fish, B shark, C dolphin, D gold fish. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સ્ટોન ફિશ. મિત્રો, કંઈક નવું જાણવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 2. વધુ પડતી લિપસ્ટિક લગાડવાથી કયા રોગનું જોખમ છે? ઓપ્શન છે A diabetes, B cancer, C brain stroke, D હાડકાનો દુખાવો. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કેન્સર. પ્રશ્ન 3. કયા દેશમાં જૂન મહિનામાં સૂર્ય ક્યારે અસ્ત થતો નથી? ઓપ્શન છે A Norway, B Bharat, C Iceland, D Japan. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી આઇસલેન્ડ. પ્રશ્ન 4. વિશ્વનું સૌથી મોંઘું પુસ્તક કયું છે? ઓપ્શન છે A Mahabharata, B Ramayana, C Shrimad Bhagavad Gita, D Gutenberg Bible. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ગુટેનબર્ગ બાઇબલ. પ્રશ્ન 5. શરીરના કયા ભાગને નુકસાન થવાથી કમળો થાય છે? ઓપ્શન છે એ લીવર, બી હાથ, સી ફેફસા, ડી હૃદય. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ લીવર. પ્રશ્ન 6. કયા ગેસને કારણે રોટલી ફૂલે છે? ઓપ્શન છે A hydrogen, B carbon dioxide, C chlorine, D helium. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 7. કયા દેશને ભારતની તલવાર કહેવામાં આવે છે? ઓપ્શન છે એ નેપાળ, બી ચીન, સી ઇઝરાયેલ, ડી બાંગ્લાદેશ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઇઝરાયેલ. પ્રશ્ન 8. સાપ કેટલા કિલોમીટર સુધી જોઈ શકે છે? ઓપ્શન છે એ 2 કિલોમીટર, બી 3 કિલોમીટર, સી અડધો કિલોમીટર, ડી 1 કિલોમીટર. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 1 કિલોમીટર. પ્રશ્ન 9. ટેલિવિઝનની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન છે એ સ્કોટલેન્ડ, બી તુર્કી, સી ઇન્ડોનેશિયા, ડી મલેશિયા.
આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સ્કોટલેન્ડ. પ્રશ્ન 10. કયું પ્રાણી માત્ર 15 મિનિટ આરામ કરે છે? ઓપ્શન છે એ હાથી, બી વીંછી, સી કીડી, ડી મકોડો. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કીડી. પ્રશ્ન 11. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? ઓપ્શન છે એ ભારત, બી કેનેડા, સી ચીન, ડી અમેરિકા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કેનેડા. પ્રશ્ન 12. વિશ્વમાં સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ કયું છે? ઓપ્શન છે એ લીમડો, બી જાંબુડો, સી આંબો, ડી પીપળો. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પીપળો. પ્રશ્ન 13. ઉંદર એક વર્ષમાં કેટલા બાળકોને જન્મ આપી શકે છે? ઓપ્શન છે એ 100, બી 200, સી 300, ડી 400. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 100. પ્રશ્ન 14. શું ખાવાથી કૂતરો મરી જાય છે? ઓપ્શન છે એ બ્રેડ, બી ઈંડા, સી ચોકલેટ, ડી શાકભાજી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ચોકલેટ. પ્રશ્ન 15. એવું કયું પક્ષી છે જે જન્મતાની સાથે જ ઉડી જાય છે? ઓપ્શન છે એ ઘુવડ, બી બાજ, સી ચકલી, ડી ચામાચીડિયું. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ચામાચીડિયું. આવા જ બીજા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફ્રેન્ડને શેર કરો. જય હિન્દ.